નમસ્કાર મિત્રો, આજે આપણે નાવિયાણી ગામમાં જે સમૂહ લગ્ન રાખેલા છે, વાલ્મીકી સમાજની દીકરા દીકરીઓના જે લગ્ન રાખેલા છે, એની એક જગ્યા હું તમને બતાવી દઉં છું કે આપણે આગળના દિવસે રાત્રે અહીંયા છીએ. ખૂબ જ મોટો હોલ છે ને આ હોલની અંદર તમે જુઓ તો સમૂહ લગ્ન આરામથી થઈ શકે, ચાહે વરસાદી વાતાવરણ હોય કે વાવાઝોડું પણ આવે અને ઉનાળાનો સમય છે તો સખત ગરમીથી પણ રક્ષણ મેળવી શકાય એવો મોટો હોલ છે અને એમાં બહુ જબરજસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જુઓ તો અહીંયા કરિયાવર ગોઠવેલું છે અને આ બાજુ આપણે જોઈએ તો જે 1 નંબર 2 નંબર એવી રીતે કરિયાવર આપેલું છે. સૌથી વિશેષ વાત એ છે કે અહીંયા ભારતનું બંધારણ દીકરીઓને આપવા માટે છે. એનાથી વિશેષ વાત કરીએ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો પણ છે. તો આ એક વિશેષ ભેટ છે અને એમાં પણ આપણે જોઈએ તો બંધારણની પાછળ વાલ્મીકી રચિત રામાયણ પણ અહીંયા મૂકવામાં આવી છે. તો આજે દીકરીઓને ભેટ આપવાની છે. તો જેટલી પણ દીકરીઓ અહીંયા લગ્નમાં પ્રભુતામાં પગલા પાડશે એ દીકરીઓ માટે આ ભેટ એક વિશેષ કહેવાય. અને સાથે સાથે જે કરિયાવર છે એ તો છે. અને હું તમને એ હોલ પણ બતાવી દઉં છું કે કેટલો મોટો અહીંયા હોલ છે. તમે જુઓ કે કેટલો મોટો હોલ છે, આપણી નજર ના પહોંચે એટલો મોટો હોલ છે. અને આ હોલની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ જબરજસ્ત આયોજન કહેવાય, એક પ્લાનિંગબદ્ધ આયોજન કહેવાય. પછી જેટલા પણ લોકોએ અહીંયા સહકાર આપ્યો છે, જેટલા પણ લોકોએ મદદ કરી છે, હોલ જે વ્યક્તિ આપેલો છે એ તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને વાલ્મીકી સમાજની દીકરીઓ અહીંયા આવે તો એને સહેજ પણ તકલીફ ના પડે એનું પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. સમિતિના જે લોકો છે એ લોકોએ અનેક પ્રકારની વ્યવસ્થાઓ કરી છે, જેમ કે પાણી માટે અલગ સમિતિ બનાવી છે, જમવા માટે અલગ સમિતિ બનાવી છે. પછી તમે જુઓ તો ઇલેક્ટ્રિશિયન જેટલા પણ અહીંયા ઇન્સ્ટ્રુમેન્ટ ચાલશે ઇલેક્ટ્રોનિક્સ, એને રિપેર કરવાની ચલાવવાની અલગ સમિતિ બનાવી છે. તમે જુઓ તો કરિયાવર સાથે ઊભું રહેવાની એક સમિતિ અલગ બનાવી છે. પછી બહારથી રોડ ઉપરથી જે લોકો આવે તો એને રસ્તો બતાવવા માટે અંદર સુધી પહોંચવા માટેની સમિતિ અલગ બનાવી છે. આવી રીતે અલગ અલગ સમિતિઓ બનાવીને કામની વહેંચણી કરવામાં આવી છે. તો મિત્રો, આ સમૂહ લગ્ન ખૂબ જ આયોજનપૂર્વકના સમૂહ લગ્ન કહેવાય. અને જેટલા પણ લોકો અગર એવું માનીને ના આવતા હોય કે કાલે બહુ ગરમી પડશે તો ત્યાં જઈને હેરાન થઈ જશું, વરસાદ પડશે તો હેરાન થઈ જશું, વાવાઝોડું આવશે તો હેરાન થઈ જશું, તો તમામ લોકોને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે અહીંયા તમને સહેજ પણ તકલીફ નહીં પડે એ અમારી જવાબદારી છે. અમારેથી મહત્તમ શક્ય એટલી અમે પ્રયત્ન કરશું, તમને સેવા પૂરી પાડીશું. પણ દરેકને આવકાર્ય છે, દરેકને આમંત્રણ છે, ચોક્કસથી જરૂરથી તમે અહીંયા હાજરી આપજો. આપનાથી જે શક્ય બને એ મદદરૂપ થજો અને અમને એક સેવાનો મોકો આપજો. જય ભીમ, જય સંવિધાન.